જય માતાજી મિત્રો, જુઓ અમારી આ ઝાર પાકી જઈ છે હવે. ઝાર પણ પડી જઈ છે હવે. જો આ ઝાર પાકી જઈ છે મારા. ઝાર પણ આમાં વાઢવાની તૈયારી છે, પણ આ વરસાદનું વાતાવરણ આવું કર્યું છે એટલે વાઢવાનું બંધ રાખ્યું છે. જો અમારા લસકા બાજરી વાઈ છે આ બધી. આ છે લસકા બાજરી. આ ગાયોનો ઘાસચારો છે. ચીકુડી પણ વાઢવાનું ચાલુ છે. ચીકુડી વાઢવાનું પણ ચાલુ છે. આ લસકા બાજરી, ગાયોનો ઘાસચારો. લસકા બાજરી મોટી મોટી થોડી થઈ જઈ છે હવે. જય માતાજી મિત્રો, જુઓ અમારી આ ઝાર પાકી જઈ છે હવે. ઝાર પણ પડી જઈ છે હવે. જો આ ઝાર પાકી જઈ છે મારા. ઝાર પણ આમાં વાઢવાની તૈયારી છે, પણ આ વરસાદનું વાતાવરણ આવું કર્યું છે એટલે વાઢવાનું બંધ રાખ્યું છે. જો અમારા લસકા બાજરી વાઈ છે આ બધી. આ છે લસકા બાજરી. આ ગાયોનો ઘાસચારો છે. ચીકુડી પણ વાઢવાનું ચાલુ છે. ચીકુડી વાઢવાનું પણ ચાલુ છે. આ લસકા બાજરી, ગાયોનો ઘાસચારો. લસકા બાજરી મોટી મોટી થોડી થઈ જઈ છે હવે. જો મિત્રો, અમારી ઝાર શેરી, એ બીજી ખેતરમાં ઝાર શેરી, એ પાછા આયા બીજી લસકા બાજરી છે. જો આ ભૂંડે જેવું કર્યું છે. ઓ બધી બાજરી ગોડી નાખી છે. ભૂંડે બાજરી પણ ગોડી નાખી છે. મોટા મોટા ખાડા પાડી દીધા.
ચલો, આપણે ખેતરમાં જઈએ. અરે, ખેતરમાં ટીટોડીના ઈંડા જોવા. જોવા, ટીટોડીના ઈંડા છે, ચાર છે.